bapasitaram. અત્યારે મંદિર આવી ગયા છે અને આજે ટ્રાફિક ખૂબ વધારે છે. જોઈ શકો છો મિત્રો તમે કે આજનું ટ્રાફિક થોડુંક વધારે છે મિત્રો. ચાલો નજીકથી દર્શન કરાવશું. પહેલાં આ મંદિરના દર્શન કરાવી, બધા જોડે જાય, પછી આપણે ગાંધી મંદિરે જઈએ, ગાંધી મંદિરના દર્શન કરાવશું. ચાલો ઝડપથી બધા જોડાઈ જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ. કલ્પેશ કુમાર પરશુરામભાઈ. ચાલો તો ધીમે ધીમે ગાંધી મંદિરે જઈએ મિત્રો, ગાંધી મંદિરના દર્શન કરાવીએ. ચાલો મિત્રો, તો અત્યારે ટ્રાફિક તમે જોઈ શકો ખૂબ વધારે છે મિત્રો. ચાલો તો ગાંધી મંદિરે જઈએ મિત્રો, ટ્રાફિક ખૂબ વધારે છે આજે. નજીકથી દર્શન કરાવીએ મિત્રો તમને. ચાલો મિત્રો, તો ગાંધી મંદિર આવી ગયા છે અત્યારે. તમે જોઈ શકો તો ગાંધી મંદિર છે મિત્રો. તો અત્યારે ગાંધી મંદિર છે મિત્રો. અહીંયાથી આપણે સમાધિ મંદિરે જઈશું, ધ્યાન મંદિરે જઈશું. ચાલો મિત્રો, તો એટલે સુધી રાખીએ મિત્રો. અહીંયાથી હવે સમાધિ મંદિરે જઈએ. અહીં ના પડે છે મિત્રો. ભાવના પરમાર, જય જય શ્રી રામ, બાપા સીતારામ. હેપી ઉત્તરાયણ. હા, આજે ઉત્તરાયણ છે તો બધા મિત્રોને હેપી ઉત્તરાયણ. અને આજે સવારે લાઈવ નહોતું મૂક્યું મિત્રો, થોડા કામકાજમાં લીધે. આજે બાપાને ત્યાં જવાનો વારો હતો એટલા માટે થોડુંક લેટ થઈ ગયું હતું. હસમુખ કાતરિયા, બાપા સીતારામભાઈ પુણેથી જોડાઈ ગયા છે હસમુખભાઈ. તો હસમુખભાઈને બાપા સીતારામ. ચાલો મિત્રો, તો અહીંયાથી હવે સમાધિ મંદિરે જઈએ અને ત્યાંથી પછી ધ્યાન મંદિરે જઈશું મિત્રો. તો લાઈવમાં બની રહેજો મિત્રો. બની રહેજો મિત્રો, સમાધિ મંદિરના દર્શન કરાવી દઈએ તમને. આજનું ટ્રાફિક તમે જોઈ શકો છો મિત્રો કેટલું છે તે. ચાલો તો સમાધિ મંદિર આવી ગયા છે મિત્રો.
આમ આમ નીચે દીકરા.
ચાલ ભાઈ.
ઈ આમ નીચે દીકરા.
ચાલ.
ચાલો મિત્રો, આપણે ધ્યાન મંદિરે જઈશું ધ્યાન અને બંને ટાઈમ લાઈવ વિડીયો મૂકે છે. ચાલો, ધ્યાન મંદિર તરફ જઈએ, તેના પર દર્શન કરાવીએ તમને. ચાલો, તો સમાધિ અહીંથી આપણે ધ્યાન મંદિરે જઈશું મિત્રો, તેના પર દર્શન કરાવીએ તમને ધ્યાન મંદિરના. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. અહીંથી ધ્યાન મંદિરે જઈશું મિત્રો. મિત્રો, તમે જોઈ શકો તો તિથિની તૈયારી ચાલુ થઈ ગઈ છે મિત્રો, અને મંડપ નખાઈ ગયા છે અને સિરીઝ પણ લગાડવા મંડ્યા છે મિત્રો. 2-3 દિવસમાં સિરીઝ પણ ચાલુ થઈ જશે. બગદાણા બાપસ્તરામભાઈ, જયસુખભાઈ પટેલ બાપસ્તરામ, અશ્વિન જોશી મંદિર ચાલો છે. પ્રકાશ આવે કે નહીં?
જે કોઈ ભૂલકાણ જાય હરિહર.
ચાલશે, વાંધો નહીં, તમારે ખાલી આમ આવી જાય. Thank you, આભાર.
ચાલો મિત્રો, તો હવે ધ્યાન મંદિર આવી ગયા લાઈવમાં. સોરી મિત્રો, થોડોક નેટવર્ક પ્રોબ્લેમ. ચાલો, જે બીજા મંદિરના દર્શન કરાવશે તમને. આજે વધારે નેટવર્ક પ્રોબ્લેમ આવે છે મિત્રો. આજે ટ્રાફિક તો જોઈ શકો, ખૂબ વધારે ટ્રાફિક છે મિત્રો, અને ટ્રાફિકના લીધે થોડુંક વધારે નેટવર્ક ચોંટે છે મિત્રો. એવું લાગે તો હવે આપણે ઓફલાઈન વિડીયો ચડાવી દઈશું મિત્રો. લાઈવમાં જો વધારે નેટવર્ક પ્રોબ્લેમ આવે છે મિત્રો, તો પછી આપણે ઓફલાઈન વિડીયો ચડાવી દઈશું મિત્રો, જેથી કરી તમને કોઈ પ્રોબ્લેમ નહીં આવે, તમને કોઈ પ્રોબ્લેમ નહીં આવે. બધા મિત્રો રાજસ્થાન, ઘણા બધા મિત્રો નવા જોડાઈ ગયા છે. બધા મિત્રો રાજસ્થાન, ઘણા બધા મિત્રો નવા જોડાઈ ગયા છે. બધા મિત્રોને જણાવવાનું કે આપણે ચેનલમાં ન હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ વિડીયો મળી રહે મિત્રો. સવારે 8 વાગે અને સાંજે 8 વાગે બંને ટાઈમ આપણે લાઈવ વિડીયો મૂકીએ છીએ મિત્રો.
તો આપણે ચેનલ નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. અને આજે થોડુંક વધારે નેટવર્ક પ્રોબ્લેમ આવે છે મિત્રો. ફટાકડા લોગ આજે થોડુંક નેટવર્ક પ્રોબ્લેમના કારણે વીડિયો નહીં ઉતરેના, અંદર બહારથી પણ વીડિયો છોટે છે મિત્રો, તો અંદર કેવી રીતે ઉતારીશું? ચાલો મિત્રો, તો એટલે સુધી રાખીએ મિત્રો. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. ફરી સવારે 8 વાગે લાઈવમાં મળીશું મિત્રો. તો બધા મિત્રોને બાબા મિત્રો.
આ રહ્યા ને.